નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રાજેન્દ્ર પારઘીએ CMને પત્ર લખી વિશ્વ આદિવાસી દિવસે સમાજના પડતર પ્રશ્નોને વાચા આપવાની માંગ કરી છે. વર્ષ 1993માં સંયુક્ત રાષ્ટ્ર સંઘે 9મી ઓગસ્ટની વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો છે. અરવલ્લી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ અને આદિવાસી સમાજના લડવૈયા યુવા અગ્રણી રાજેન્દ્ર પારઘી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી આદિવાસી સમાજના વણઉકેલ્યા પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ કરવામાં આવેની માંગ કરી હતી. ભાજપ સરકાર આદિવાસી સમાજ પ્રત્યે ઉર્માયું વર્તન કરી રહી છે અને પડતર પ્રશ્નો જેવા કે ખોટા આદિવાસી પ્રમાણ રદ કરવા, વિશ્વ આદિવાસી દિન નિમિત્તે રજા જાહેર કરવી, વન અધિનિયમ હેઠળ વર્ષોથી જંગલની જમીનનો ભોગવટો હોય જેને જંગલ જમીન સનદ આપવી, કુંડોલપાલ મસોતાપાલ નાની ઝાંઝરીનો ખાણ ખનીજનો પ્રોજેક્ટ રદ કરવો જેવા વિવિધ મુદ્દાઓ પર સરકારમાં અવારનવાર રજૂઆત કરી છે. આગામી સમયમાં આદિવાસી સમાજની વિવિધ માંગણીઓ નહીં સંતોષાય તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ફરજ પડશેની ચીમકી ઉચ્ચારી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સર્વે મારા આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. પણ સાથે સાથે ગુજરાતની સરકાર પણ આદિવાસી દિવસ મનાવે છે એ ગર્વની બાબત છે, પણ વર્ષોથી અમારા વણઉકેલ્યા પ્રશ્નો આદિવાસી સમાજના જેવા કે ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવા, જંગલની જમીનો આપવી, કુંડોલ મસોતાપાલ નાની જાજરી જેવા ખાણ અને ખનીજ પ્રોજેક્ટના યાદ રદ કરવા, વિશ્વ આદિવાસી દિવસે રજા જાહેર કરવી, આદિજાતિ વિસ્તારની અંદર નાના મોટા ઉદ્યોગો સ્થાપવામાં નથી આવતા અને વિદ્યાર્થી યુવાનો બેરોજગાર થઈ ગયા છે, એ યુવાનોને રોજગારી નથી આપવામાં આવતી, બેકલોગની જગ્યાઓ ભરવામાં નથી આવતી. ગુજરાત સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસની વાત કરે છે, પણ આદિવાસીઓનો સર્વાંગી વિકાસ ક્યાંય દેખાતો નથી. રાજ્ય સરકાર ખોટા આદિવાસી પ્રમાણપત્ર રદ કરવાની વાત 2 વર્ષથી કરી રહી છે, છતાં પણ રાજ્ય સરકાર ખોટા આદિવાસી પ્રમાણપત્ર રદ નથી કરતી. જો સરકાર અમારા ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ નહીં કરે, અમારી વિવિધ માગણીઓ પૂરી નહીં કરે, તો 13 સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિને ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જરૂર પડે તો શહીદ ભગતસિંહના માર્ગે, બિરસા મુંડાના માર્ગે જતા પણ ખચકાઈશું નહીં. માટે રાજ્ય સરકારને વિનંતી કરું છું કે સમગ્ર આદિવાસી વિસ્તારની માગણીઓ પૂરી કરવામાં આવે એવું સમગ્ર આદિવાસી સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો કરી રહ્યા છે. જય જોહાર, જય આદિવાસી.